સવાલ છે કે હૃદય સંબંધિત બીમારી માટે લસણ ખરેખર કારગર છે કે નહીં? હવે લસણ એ આપણા રોજબરોજના ખોરાકમાં વપરાતી વસ્તુ છે અને લસણ એ low calorie, low salt, low fat અને વિટામિન્સ અને મિનરલથી ભરપૂર એવી વનસ્પતિ કહેવાય. એટલે લસણને કન્ઝ્યુમ કરવું એના શુદ્ધ સ્વરૂપમાં એ માત્ર હૃદય માટે જ નહીં, સમગ્ર શરીર માટે એ ફાયદાકારક વસ્તુ છે, કારણ કે જે હાનિકારક દ્રવ્યો છે, ટ્રાન્સફેટ કે વધારે પડતી કેલરીવાળો ખોરાક કે વધારે પડતું સોડિયમ, એ લસણમાં બિલકુલ નહિવત માત્રામાં છે અને સારા સારા vitamins, minerals, vitamin C, vitamin K, E, antioxidant vitamins અને મિનરલ્સ, કેલ્શિયમ, આયરન, મેગ્નેશિયમ એ લસણમાં ભરપૂર માત્રામાં છે. એટલે લસણ લેવું એ સ્વાસ્થ્ય માટે ઇન જનરલ ફાયદાકારક વસ્તુ છે. હવે જો કોઈ એવો ક્લેમ કરે કે લસણ લેવું એ માત્ર હૃદય રોગ માટે, સ્પેસિફિકલી હૃદય રોગ માટે ફાયદાકારક છે કે નહીં, તો એ અલગ સવાલ છે. Modern medical science is a evidence based medicine. કોઈ પણ ક્લેમ કરવા પહેલાં તમારે એ વાત સાબિત કરવી પડે અને સ્ટાન્ડર્ડ રીતે આવો કોઈ ક્લેમ આપણે મૂકવો હોય તો double blinded placebo controlled trial કરવો પડે. હવે આવો કોઈ પણ ટ્રાયલ લસણ અને હૃદય સંબંધિત બીમારીઓનો થયો નથી. હૃદય રોગની બીમારીઓ ખાસ કરીને હૃદયની લોહી લઈ જતી ધમનીઓમાં લોહીના ગઠ્ઠા જામી જાય અને પછી હૃદય રોગ થાય, એવા કિસ્સાઓમાં દર્દીને લોહી પાતળું કરવાની દવા આપવી પડે. આના માટે જે દવાઓ ટ્રેડિશનલી એસ્પિરિન, ક્લોપિડોગ્રેલ, ટિકાગ્રેલોર, એ ઉપરાંત નવી કેટલીક દવાઓ રિવારોક્સાબેન કે આ બધી જે દવાઓ છે એ નિશ્ચિત માત્રામાં અને ધારી અસર સાથે લોહીના ગઠ્ઠા જામતા અટકાવે છે. એટલે કે લોહીને આપણી સાદી ભાષામાં કહેવાય કે લોહી પાતળું રાખે છે. લસણ આવું કરી શકે કે નહીં એ અલગ સવાલ છે. આ વાત હજુ સુધી કોઈ ટ્રાયલમાં સાબિત થઈ નથી. એટલે હૃદય સંબંધિત બીમારીમાં લસણ આ દવાઓની અવેજીમાં લઈ શકાય એવું કહેવાય નહીં. લસણ લેવું ઓવરઓલ સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.